હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આઈ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 સ્વાધ્યાયપોથી ભાગ-4, વિષય ગણિત, પાઠ નંબર 8, ચતુષ્કોણનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારો મિત્રો સાથે તો શેર કરવાનું ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન હે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર 12 સેમી અને બીસી બરાબર 5 સેમી હોય તો એસી બરાબર 13 થાય. તો આ વિધાન કેવું છે? સાચું. બીજું, સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો આ પણ કેવું છે? સાચું. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ અસમાન હોય છે. આ વિધાન કેવું છે? ખોટું, કેમ કે સમાન હોય છે. સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. તો આ વિધાન પણ કેવું છે? સાચું. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને લંબ હોય છે. આ વિધાન પણ કેવું છે? સાચું. તેમ ત્રીજા નંબરનું વિધાન ખોટું આવશે, ત્યારબાદ પહેલું, બીજું, ચોથું અને પાંચમું સાચું આવશે, ત્રીજું ખોટું આવશે. જોઈએ આપણે હવે છઠ્ઠો પ્રશ્ન કે સમલંબ ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં પી ક્યુ લંબ આર એસ સમાંતર પી એસ અને ક્યુ આરના મધ્યબિંદુ અનુક્રમે એમ અને એન છે. જો પી ક્યુ બરાબર 18 સેમી અને એમ એન બરાબર 15 સેમી હોય તો આર એસ બરાબર કેટલા થશે? તો 12 સેમી થશે. સાતમું, ત્રિકોણ એબીસીની બાજુ એબી, બીસી અને એસીના મધ્યબિંદુ અનુક્રમે પી, ક્યુ અને આર છે. જો ત્રિકોણ પી ક્યુ આરની પરિમિતિ 18.6 સેમી હોય તો ત્રિકોણ એબીસીની પરિમિતિ કેટલી હોય? તો 37.2. લંબચોરસ એબીસીડીની પરિમિતિ 40 સેન્ટીમીટર છે. જો એબી ચલે છે બીસી બરાબર 3:5 અથવા ચલે છે 5 15 હોય તો સીડી તો 7.5. જવાબ આવશે સી. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર 8 સેમી અને બીસી બરાબર 5 સેમી હોય તો એબીસીડીની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય? તો 26. જવાબ આવશે ડી. દસમો પ્રશ્ન, સમાંતર બાજુ સમબાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસના વિકર્ણો એમ બિંદુમાં છેદે. જો પી એમ બરાબર 3.8 સેમી અને ક્યુ એમ બરાબર 5.2 સેમી હોય તો ક્યુ એસ તો 10.4. સમબાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એસી બરાબર 40 અને બીડી બરાબર 42 સેમી હોય તો એબી બરાબર કેટલા થાય? તો 29. સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં ખૂણો P is equal to 5x minus 40 degree અને આ ખૂણો આર બરાબર 3x વત્તા 10 ડિગ્રી હોય તો એક્સ કેટલા થાય? તો અહીંયા આવશે જવાબ 25.
આગળ જોઈએ આપણે હવે એક વાક્ય કે શબ્દમાં ઉત્તર આપો. 14મો પ્રશ્ન, સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં ખૂણો પી 70 હોય તો ખૂણો આર કેટલો હોય? તો એ પણ 70 જ હોય. બતાવો કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો એકરૂપ હોય તો તે લંબચોરસ છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણો પરસ્પર દુભાગે છે, તેની સામસામેની બાજુઓ સમાન છે અને સામસામેના ખૂણા સમાન છે. લંબચોરસ હોય જો સમાંતર બાજુ ચતુષ્કોણના ખૂણા 90 અંશના હોય, તેથી તે લંબચોરસ છે. અહીંયા 16મો પ્રશ્ન આપણે જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામેના ખૂણા 2x વત્તા 16 અને 9x minus 16 minus x આપેલા છે. તો અહીંયા સામસામેના ખૂણા હોવાથી બંને ખૂણા સરખા હોય તો 2x plus 16 is equal to 996 minus x. તો એક્સ આ બાજુ આવશે અને 16ને આપણે આ બાજુ લઈ જઈએ તો 2x વત્તા x is equal to 96 minus 16, એટલે કે 3x is equal to 80. ત્યારબાદ એક્સ બરાબર 80 ભાગ્યા 3. આ રીતના તમે ભાગાકાર કરી શકો છો અથવા આ જવાબ પણ લખી શકો છો. હવે આપણે આગળ જોઈએ એ જ રીતનું 17મો પ્રશ્ન, ત્રિકોણ એબીસી જે અહીંયા આપણે દોરેલું છે, બિંદુ ડી અને એફ એ અનુક્રમે એ બી અને એસીના મધ્ય બિંદુ છે. તો ડી અને એફ, એ બી અને એસીના મધ્ય બિંદુ થઈ ગયા અહીંયા આ વચ્ચેલી લાઈન. જો બીસી બરાબર 8 એટલે 8 આખું હોય તો ડીએફની શોધો. તો આપણે આમ જાણીએ છીએ કે જે નીચેની લાઈન હોય એનાથી અડધી જ હોય, તો 8 હોય તો એની અડધી કેટલી? 4. પણ એને કઈ રીતના લખાય? તો એને આ રીતના લખાશે 1/2 BC is equal to DF. તો 8 ભાગ્યા 2 બરાબર ડીએફ, તો ડીએફ બરાબર 4. વ્યાખ્યા આપો સોની? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. 19મો, જો જે સમાંતર બાજુ ચતુષ્કોણના બધા જ ખૂણા અને બધી જ બાજુઓ એકરૂપ હોય તો તેને શું કહેવાય? તો એને કહેવાય ચોરસ. આગળ જોઈએ, હવે આપણે દાખલા જોઈએ કે નીચે પ્રશ્નના માગ્યા પ્રમાણે ટૂંકમાં ઉત્તર આપો કે જે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જો ખૂણો ADC બરાબર 75 અને આકૃતિમાં બતાવ્યા મુજબ એ બી બાજુને ઈ સુધી લંબાવવામાં આવે તો એક્સ વત્તા વાય શોધો. તો ખૂણો ADC બરાબર 75 આપેલા છે, ખૂણો સી અને ખૂણો ડી બરાબર અહીંયા બેના બરાબર કેટલા થશે? 180. ત્યારબાદ એક્સ અને 75 આપેલા છે એટલે એક્સ વત્તા 75 બરાબર 180. 75 પેલી બાજુ જાય બરાબર ને એટલે માઇનસમાં થશે, એટલે જવાબ આવશે એક્સ બરાબર 105. હવે ખૂણો જે DCB અને ખૂણો XBE બંને સરખા છે એટલે એક્સ ને વાય બંને કેવા સરખા. તો એક્સ બરાબર 105 હોય તો વાય બરાબર પણ 105. આપણે શોધવાનું શું? એક્સ વત્તા વાય. તો એક્સ વત્તા વાય તો બંને 105 105, તો 105 105 210. આગળ જોઈએ આપણે સમલંબ ચતુષ્કોણ PQRSમાં PQ સમાંતર RS તથા ખૂણો P is equal to ખૂણો Q is equal to 45 છે, તો ખૂણો R અને ખૂણો એસના માપ શોધો. તો અહીંયા આપણે ચોરસ એક દોરેલું છે, તમે જોઈ શકો છો. એના માપ આપણે લખેલા છે 45 45 અને અહીં એક્સ એક્સ. તો ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો આપ જાણે છે 360 થાય. ખૂણો પી, ખૂણો ક્યુ, ખૂણો આર, ખૂણો એસ બરાબર 360. એમાં બંનેના માપ આપેલા છે 45 45 90 90 એક્સ એક્સ 2 એક્સ 390 બરાબરની આ સાઈડ આવે માઇનસ થાય એટલે 270, 2 એક્સ બરાબર 270, 270 ભાગ્યા 2 એટલે 270ના અડધા થાય 135. તો અહીં 135, એક્સ 135 આવશે, જ્યારે આ ખૂણો પણ 135, એટલે બંને ખૂણાનું માપ કેટલા આવશે? 135 135, જેથી 360 બંનેનો સરવાળો થાય. ચલો આપણે આગળ જોઈએ. હવે અહીંયા 22મો પ્રશ્ન આપેલો છે કે સાબિત કરો કે લંબચોરસનો દરેક ખૂણો કાટખૂણો હોય છે. તો આ આપણી બુકનું ઉદાહરણ નંબર 1 જ છે મિત્રો, અને પેજ નંબર પણ મેં લખ્યા છે 96. તો તમે બુકમાં જોઈને લખી શકો છો અને જો તમને જાતે આવડતો હોય તો પણ તમે લખી શકો છો. અહીંયા પાછો વિભાગ સીમાં આપેલો છે કે સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો ચતુષ્કોણના બે એકરૂપ ત્રિકોણોનું વિભાજન કરે છે. તો આ આપણો પ્રમેય છે 8.1, પેજ નંબર 93 ઉપર, તો તેમાં જોઈને તમે લખી શકો છો. આગળ જોઈએ હવે આપણે 24મો પ્રશ્ન. આકૃતિમાં સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD ની પરિમિતિ 40 સેમી છે, મતલબ માની તે પરિમિતિ આપી દીધી કેટલી? 40. હવે આમાં એક્સ ને વાય વચ્ચેનો આપણે સંબંધ જોવાનો છે. તો ABCD ની પરિમિતિ 2 બરાબર AD plus DC, મતલબ કે આ બે લાઈન તો કેવી સરખી જો ચારેનો સરવાળો એટલે આપણે પરિમિતિ મળે. AD અને સામે સામેની બાજુ સરખી હોય, DC આ બાજુની સામે, એટલે આગળ બે લખેલા છે. 40 આપેલી હતી, 2 2x વત્તા 2y વત્તા 2, બેની આપેલી જ છે. 40 બે નીચે આવે એટલે 40 ભાગ્યા 2 એટલે અહીંયાથી થઈ જશે 20. ત્યારબાદ 2x 2y, અહીંયા આપણે બે આ બાજુ આવશે એટલે કેટલા થઈ જશે? 18. એ આગળ આપણે લખેલા છે, તમે જોઈ શકો છો અહીંયા આપણે. પછી બે કોમન કાઢ્યા, પછી એક્સ પ્લસ વાય 18 ભાગ્યા 2 એટલે એક્સ વત્તા વાય બરાબર 9. 25મો પ્રશ્ન જોઈએ. સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય છે તો તે લંબચોરસ છે. તો અહીં આકૃતિ આપેલી છે. સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો AC બરાબર BD પક્ષ. ત્રિકોણ ABC અને ત્રિકોણ DCBમાં સંગતતા ABC અને DCB એકરૂપતા માટે AC ચલે AC equal to DC, AB equal to DC. સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ BC equal to CB. ત્રિકોણ ABC ચલે ઇક્વલ ટુ OCB અને ખૂણો ABC બરાબર ખૂણો DCB. સમીકરણ નંબર 1. ખૂણો બી અને ખૂણો સી એ સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણાઓ છે. તો ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180. તો ખૂણો ABC વત્તા ખૂણો DCB બરાબર 180. હવે ખૂણો બી વત્તા ખૂણો બી 180 ચમ પરિણામ 1 પરથી, કેમ કે બંને કેવા છે? સરખા.
હવે 2 ખૂણો બી is equal to 180 અને 180ના બે નીચે આવશે એટલે એકસો ને બીના થશે 90. હવે ખૂણો ABC is equal to ખૂણો ડીસીબી, તો ખૂણો 90 અહીંયા આપણે આપેલું હતું, તો એના બરાબર પણ કેટલો થશે? 90. તો આમ સમાંતર બાજુ ચતુષ્કોણના એબીસીડીમાં એક ખૂણો કાટખૂણો છે, તો જે ચોરસ છે ચમચોરસ ABCD એ લંબચોરસ છે. આ જોઈએ 27મું. ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. વિકર્ણ બીડી પર બિંદુઓ એ અને સી માં માંથી દોરેલ વેધ એપી અને CQ હોય તો સાબિત કરો કે AP is equal to CQ. અહીંયા આકૃતિ દોરેલી છે, તમે દોરી શકો છો. ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી એડી સમાંતર બીસી અને વીડી એ છેદિકા છે. આ ખૂણો ADB is equal to ખૂણો CBD અંતઃયુગ્મકોણ હોવાથી ખૂણો ADP is equal to ખૂણો CBQ હો. હવે ત્રિકોણ ABD આ ઉપરલું અને ત્રિકોણ CBQ જે નીચેલું માં હવે માં PD is equal to CB, PD equal to QB, તો ખૂણો CBQ બરાબર ખૂણો ADB. તો બા ખૂબા શરત મુજબ બાજુ ખૂણો બાજુ શરત મુજબ ત્રિકોણ APD is equal to અને CB CQB તેના અનુરૂપ અંગો સમાન હોય એટલે AP is equal to CQ, જે આપણે સાબિત થઈ જાય છે, જે આપણે સાબિત કરવાનું હતું. તો મિત્રો, આ હતું આપણું ચતુષ્કોણ ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.